તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણા 100 દિવસ રણનીતિનો દિવસ છે આજે 55મો. તો આજે દિવસની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 10 અને આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીશું. તો તમે આપણે કાલથી રેગ્યુલર વિડીયો ચાલુ થઈ ગયા છે, તો નવા ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજુ આપણે આજે કદાચ ગણી લેશે તલાટીમાં માર્ક્સ કેટલા થાય છે, તો મેન્સમાં નંબર આવશે તો લખીશું, મેન્સની તૈયારી કરીશું. અને અત્યારે તો આપણે પોલીસ કોન્સ્ટેબલમાં રણનીતિમાં છીએ, એ તલાટીમાં તો હતા જ, એ મેન્સમાં આવશે તો નંબર મેન્સની તૈયારી કરીશું. તો અત્યારે આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દઈએ, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો બધા વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા બધા આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો તારીખ આજે 19/9/2025નું કરંટ અફેર છે. તો કરંટ અફેરમાં કયા કયા મહત્વના મુદ્દા આવરી લીધા એ પણ તમને બતાવીશું, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો જોઈ લઈએ આપણે કરંટ અફેરમાં આજનું કરંટ અફેર. તો મારા યોદ્ધાઓ, આજનું કરંટ છે 19 સપ્ટેમ્બર 2025નું. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ સપ્ટેમ્બર 2025માં American Society of Mechanical Engineer દ્વારા કોને પ્રતિષ્ઠિત હોલી મેડલ એનાયત કરવામાં આવ્યો? તો બાબા કલ્યાણીને. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશનના ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં 2025માં ભારતનો ક્રમાંક કેટલો છે? તો 38મો. પ્રથમ સ્વીડન, બીજો ના પ્રથમ સ્વિટ્ઝરલેન્ડ, બીજો સ્વીડન છે. આપણા ટોચના રાજ્યો છે બેંગલુરુ 21મું, દિલ્હી 26મું, મુંબઈ 47મું અને ચેન્નઈ 84મું. આઈસીટી સર્વિસમાં પ્રથમ છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં 2025માં ભારતે કયા દેશ સાથે મળીને ડિયાગો ગાર્સિયા પાસે ઉપગ્રહ ટ્રેકિંગ સ્ટેશન સ્થાપવાનો કરાર કર્યો? તો મોરેશિયસ. તો ચાગોસ દ્વીપ સમૂહ આવેલો છે ત્યાં મોરેશિયસમાં. એના પછી તાજેતરમાં સમાચારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન આ આઠમા રાષ્ટ્રીય પરિષદમાંનું લોકાર્પણ કયા સ્થળે કર્યું? તો ધાર, મધ્યપ્રદેશમાં. એના પછીની આ બધી વિશેષતાઓ છે જેની. તો આપણે 20 તારીખનું કરંટ અફેર છે. તો તાજેતરમાં સમાચારમાં બેંગલુરુ સ્થિત Centre for Nano and Matter Scientist દ્વારા નવીન બેટરી વિકસાવવામાં આવી છે. તો લવચીક અને એકવીસ છે, તો ફ્લેક્સિબલ એલ્યુમિનિયમ આયન બેટરી છે. તાજેતરમાં સમાચારમાં રહેલ છત્રપતિ સંભાજી મહારાજે સમર્પિત 180 ફૂટ ઊંચી હિન્દ ભૂષણ પ્રતિમા કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવી? તો પિંપરી ચિંચવડ, મહારાષ્ટ્રમાં. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના બ્લુ પોર્ટ્સ ફ્રેમવર્ક હેઠળ કયા ત્રણ પાયલોટ બંદરોને મંજૂરી આપવામાં આવી? તો વણકબારા, કરાઈકલ અને જખૌમાં. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રાષ્ટ્રીય ભૂઉષ્મીય ઉર્જા નીતિ હેઠળ ભારતના કયા કેટલા ભૂઉષ્મીય પ્રાંતો ઓળખવામાં આવે છે? તો 10. આટલા સુધી કરંટ અફેર છે મિત્રો, તો વિડીયો સાથે બને રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ઇતિહાસમાં 4થી 8 ચેપ્ટર વાંચી લીધા છે. તો તમને બતાવી દઉં કે ઇતિહાસમાં કયા કયા મહત્વના મુદ્દાઓ આવરી લીધા, તો વિડીયો સાથે બને રહેજો. અને જોઈ લઈએ આપણે જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, પછી મહાજનપદો વિશે માહિતી છે, મૌર્યકાળ વિશે માહિતી છે. તો તમને બતાવી દઈએ કયા કયા મહત્વના મુદ્દાઓ લખ્યા, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તમારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણું ચેપ્ટર 5 જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, આમાંથી ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે અને દરેક સિલેબસમાં ક્લાસ 3થી માંડીને ક્લાસ 1 2ની એક્ઝામમાં આ સિરિયલ મતલબ આ ચેપ્ટરમાંથી ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. તો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મમાં છે, એમાં 24 તીર્થંકરો વિશે માહિતી છે. મહાવીર સ્વામીમાંથી પ્રશ્નો બનતા હોય છે. આમાં તીર્થંકરોમાંથી ના લાંછન પૂછાતા હોય છે અને જોડકા સ્વરૂપે પૂછાતા હોય છે. જૈન ધર્મનો ઉદ્ભવ અને વિકાસ છે, એના મુખ્ય સિદ્ધાંતો છે, પછી તત્વજ્ઞાન છે, એનું જૈન ધર્મ મૂર્તિઓ છે, એની સાહિત્ય ક્ષેત્ર કેવું હતું એ બધી માહિતી છે, એનું સામાજિક ક્ષેત્ર, કલા ક્ષેત્ર. પછી એના પછી બૌદ્ધ ધર્મ આવે છે. બૌદ્ધ ધર્મમાં પણ પ્રશ્નો બનતા હોય છે ગૌતમ બુદ્ધ વિશે. એમાંથી પણ બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો, એના અનુયાયીઓ ક્યાં હતા, એનો ઇતિહાસ, સંઘનું સંગઠન, બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર, એનું શિલ્પકલા કેવું હતું, પછી એનું બૌદ્ધિક સાહિત્ય છે, જે અશોકનો સારનાથના સ્તંભલેખ છે. આપણે અહીંયાથી સત્યમેવ જયતેનું ઉપલું લીધું છે અને સારનાથનો સ્તંભ લીધું છે, પ્રતીક લીધું છે આપણું. આટલે સુધી છે. અને પછી છઠ્ઠા ચેપ્ટરમાં મહાજનપદ વિશે છે. એમાં 16 મહાજનપદ છે, બૌદ્ધ ધર્મનો અને જૈન ધર્મના પુરાણો અને બીજું બધું માહિતી આપે છે. આ બૌદ્ધ ધર્મ વિશે મહાજનપદોનું છે. એના પછી આ બધા એ મહાજનપદ વિશેની ડિટેલમાં માહિતી છે. એના પછી મગધ સામ્રાજ્યનો ઉદય અને વિકાસ છે, એના કારણો છે. પછી મગધ સામ્રાજ્યનો વિસ્તાર કેટલો હતો, એમાં રાજાઓ શિશુનાગ, આ મગધમાં બિંબિસાર, અજાતશત્રુ, શિશુનાગના વંશજો, નંદવંશ હતો. પછી ઈરાનીઓનું આક્રમણ, ઈરાનીઓના આક્રમણના પરિણામોની અસરો કેવી થઈ, એના આક્રમણો, એના પરિણામો સિકંદરનું. એના પછી મૌર્ય યુગ છે મિત્રો. તો મૌર્ય યુગમાં પણ ઘણા બધા પ્રશ્નો પૂછાતા, એમાં ચંદ્રગુપ્તમાં બીજાના પ્રશ્નો વધારે બનતા હોય છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વિશે છે, જે એમ ચાણક્ય વિશેની માહિતી છે. પછી ચંદ્રગુપ્ત મૌર્ય, એમાંથી પ્રશ્નો બને છે. બિંદુસાર, સમ્રાટ અશોકમાંથી પ્રશ્નો બનતા હોય છે, જેને શિલાલેખો સ્થાપાયા હતા, 14 યાજ્ઞાઓ છે જે જુનાગઢમાં આવેલી છે. પછી મૌર્યની શાસન વ્યવસ્થા કેવી હતી એની વિશે માહિતી છે. એના પછી મૌર્યકાલીન અર્થવ્યવસ્થા કેવી હતી, એનું સમાજ, એનું સ્થાપત્ય અને અભિલેખો કેવા હતા એ વિશે માહિતી છે. પછી મૌર્ય સામ્રાજ્યનું પતન, આમાંથી પ્રશ્નો મિત્રો બનતા હોય ને તો તમને મેન્સમાં લખવાના, આમાંથી તમે તૈયારી કરો ને ટૂંકમાં તો પણ ચાલે, તો જોઈ શકો. પછી એના પછી ઈસવીસન પૂર્વે 300થી ઈસવીસન 300 દરમિયાન ભારતનું છે, તમને બતાવી દઈશ ઝડપી. શૃંગવંશ, શકવંશ, પહલવ છે, કનિષ્ક, કુષાણ. કનિષ્કમાં જે તમે એ પણ છે. પછી કુષાણનું રાજતંત્ર છે, કલિંગ છે, સાતવાહન છે.
એનું વેપારવાજી, કલા, સાહિત્ય, મૂર્તિકલા, શિલ્પ, અમરાવતી વિશે માહિતી છે. દક્ષિણ ભારતનો ઇતિહાસ છે. આના ઇતિહાસ છે જે સંગમ સાહિત્ય ભરાણું છે, જે ત્રણે ત્રણ મદુરાઈમાં ભરાયું હતું, એ પણ મહત્વના મુદ્દાઓ છે. તો આપણે આટલે સુધી જે ઇતિહાસમાં માહિતી મેળવી, તમને કેવી લાગી એ પણ કમેન્ટ કરતા રહેજો. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે બંધારણમાં બંધારણનો ઇતિહાસ અને ઉદ્ભવ અને વિકાસ વિશે માહિતી મેળવીને. વિડીયો સાથે કન્ટિન્યુ. તો અમારા યોદ્ધાઓ જોઈ શકો કે બંધારણનો ઇતિહાસ છે, એમાં બંધારણની શરૂઆત કે બંધારણ ક્યાંથી શરૂઆત થઈ એ વિશેની માહિતી છે. પછી બંધારણનું મહત્ત્વ શું પડ્યું, કઈ પ્રણાલીથી એકીકૃત પ્રણાલી, સમવાયતંત્ર હતું, સમવાયતંત્ર પ્રણાલી હતી. અને પછી બંધારણની આવશ્યકતા છે, એનો ઇતિહાસ છે, જે કંપની શાસન અને બ્રિટિશનું શાસન. આજે આપણે ખાલી કંપનીનું શાસન વિશે માહિતી મેળવીશું. એના પછીનો ઉદ્ભવ વિકાસ એને જાણવા જેવું છે. તો આ બધું બંધારણનો ઇતિહાસ છે, જોઈ શકો ટૂંકમાં છે, ટૂંકમાં બંધારણનો ઇતિહાસ આપેલો છે. એના પછી કંપનીનું શાસન અહીંથી ચાલુ થશે. નિયામક ધારો રેગ્યુલેટિંગ એક્ટ 1773માં જે ગવર્નર જનરલ, ગવર્નરની જગ્યાએ ગવર્નર જનરલ આવ્યો, એમાં પ્રથમ ગવર્નર જનરલ હતો વોરન હેસ્ટિંગ બોલતો. પછી એના પછી સમ્રાટ સંસદ છે. પછી એક્ટ ઓફ સેટલમેન્ટ 1781 સુધારા નિયમ છે. એના પછી પીટ્સ એક્ટ 1784 છે. એમાં આટલી બધી મહત્ત્વની બાબત છે જે કેન્દ્રીય વિધાનસભા અને રાજ્ય પરિષદ એમ બે ભાગ પાડવામાં આવ્યા હતા. એના પછી સુધારા નિયમ 1786, ચાર્ટર એક્ટ 1793, ચાર્ટર એક્ટ 1813, ચાર્ટર એક્ટ 1833, પછી ચાર્ટર એક્ટ 1853. આટલે સુધી આપણે લખ્યું છે અને વાંચ્યું છે. તો વિડીયો સાથે બને રહેજો.
बहुत बहुत धन्यवाद।